જરાક આજે Iswar Ashram Vandhay મધ્યે વિથોણ ગામની દીકરી જ્ઞાતિએ જ્ઞાતિએ મારવાડા સમાજ અને દહીસરાને બળદિયા ગામનો દીકરો, એમના લગ્ન આજે Iswar Ashram Vandhay મધ્યે રામ મંદિરે લગ્ન થયા ને બાકીનો સમસ્ત પ્રોગ્રામ Iswar Ashram Vandhay મધ્યે થયો. હવે આપણે બંને વેવાઈઓને આપણે પૂછીએ કે ભાઈ, તમને કોઈ અહીંયા આગળ કેવું લાગું, સાફ સફાઈ ને પ્રસાદથી લઈ ને તમારું માન પાણી કેવું જળવાણું, એ જરાક અમને ટૂંકાણમાં કહો. તમે તમે ક્યાંથી?
મારું નામ વેલજી પાયણ છે. હું વિથોણથી આવું છું અને મારે જે અહીંયા જે લગ્ન વિધિ હતી એ મારી કાકાની દીકરી છે, બેન છે મારી.
હા, બરોબર.
અહીંયા જે વ્યવસ્થા, અહીંયા જે ઈશ્વર આશ્રમમાં જે વ્યવસ્થા અને જે બધું જોયું એ પ્રમાણે બહુ વ્યવસ્થિત વ્યવસ્થા કરેલી હતી. અને અહીંયા એક સારું એવું પાસું મને જાણવા મળ્યું કે અઢારે વર્ણ માટે આ એક વ્યવસ્થા કરેલી છે અને બધાને પણ અહીંયા પ્રવેશ છે, એ એક બહુ સારી વાત છે. અને વ્યવસ્થાના ભાગરૂપે અમને કોઈ પણ જાતની કાંઈ તકલીફ નથી પડી અને એક સારા સારો પ્રસંગ અમારા અમારા અહીંયા થયો છે તે બદલ ઈશ્વર આશ્રમના સર્વે જે સંચાલક સંચાલકો છે એનો હૃદયપૂર્વકથી આભાર માનું છું.
આ આપણા બંને વેવાઈઓ, હા, આ આ બંને વેવાઈઓ. હવે વેવાઈ જરાક જણાવો કેવું રહ્યું?
અહીંયા અહીંયા ઊભો હાલે બાપા, હાલે બાપા, એ ફોન દો હેડા તો
બાપા, તમે જરાક ફોન બંધ કરો, દઈ દો આ છોકરાને, દઈ દો ફોન હમણાં.
હા, છોકરાને દઈ દો.
હા વેવાઈ, હવે કયો, વિથોણ એટલે અમારા તાલુકાનું ગામ હે ને, એટલે તમે અમારા વેવાઈ, બરોબર ને?
હા, વહી હીરા એ બળદિયા.
એ બળદિયાના છે
બોલો બોલો જરા,
વાહ વાહ વાહ,
ગોપાલભાઈ મકવાણા.
બોલો.
જય શ્રી રામ, જય બાબા રામાપીર.
જય શ્રી રામ, જય રામ આપી.
મારું નામ ગોપાલભાઈ રામજી બડગા. આજે અમારા પોતરા શ્રી કોના મુકેશભાઈ કાનજીભાઈ પાલાભાઈ બડગાના શુભ વિવાહ કરવા માટે અહીંયા વાંઢાય આશ્રમ બધે પધારેલ હતા. ત્યાંની સમિતિ અને ત્યાંના સંચાલકોએ અમારો બહુ સારી રીતે આગતા સ્વાગતા કરેલ છે અને અહીંયા અહીં જે કાર્ય કરેલ છે તેમાં અમને સહયોગ આપેલ છે. અને અહીંયા બહુ વિશાળ મંડપ અને વિશાળ જે પ્રકાર પ્રાંગણું છે એમાં સર્વે અમારા જે વડીલો આવેલા હતા તેમનો બહુ માન સન્માન રાખી અને બહુ સારી રીતે આગતા સ્વાગતા કરી અને બહુ સારી રીતે ભોજન વ્યવસ્થા બી સંભાળેલ હતી. અને અહીં બહુ અમને માન સન્માન મળેલ અને આ કાર્ય બહુ સુખ શાંતિથી સંપૂર્ણ થયેલ છે. અને ભગવાન શ્રી રામના અને વાલરામ બાપાના અમને આશીર્વાદ મળે અને આ જોડીને ભગવાન દીર્ઘાયુ આશરા કે દિન દિન દુલ્લેને ભૂખે ફલે એવું અમને આશીર્વાદ મળ્યા છે. બોલો વાલરામ બાપાની જય.
જય. જો આ આશ્રમ છે ને, એ આશ્રમ આપણે જે સાચી હકીકત હોય ને એ આપણે સ્વીકારવી પડે.
સુગર પડે, હા, સાચી વાત.
એક સમય એવો હતો કે પટેલ જ્ઞાતિ હોય કે દરબાર હોય કે ભાનુશાલી હોય, એ તમારાથી દૂર રહેતી હતી હતી ને. જે સમયે અંગ્રેજોના સમયે રાજા રાજાશાહી સમયમાં આપણે જોઈ જે વાસ્તવિકતા એને ઇતિહાસ છે એ સ્વીકારવો જ પડે
રાજાશાહીના સમય અંગર
એ સ્વીકારવું પડે સો ટકા, એમાં બે મત.
આપણે, બરોબર. એ સમયમાં અહીંયાના ઓધવરામજી મહારાજે એને આ વેદના થઈ કે મનુષ્ય, સમસ્ત મનુષ્ય જીવ કહેવાય, એ તો ભગવાનથી મૂકેલો મનુષ્ય જીવે, એની સાથે આવો અન્યાય કેમ?
મનુષ્ય માત્ર પ્રવેશ
એ સમયમાં ઓધવરામજી મહારાજ ખુદ તમારા વણકર જ્ઞાતિના ઘરે પ્રસાદ લેતા ને અહીંયા આગળ વણાટકામ ને તમારા બાળકોને જે પ્રાથમિક શાળામાં ગામડામાં જે અભ્યાસ કરવા ન મળતો એના માટે અહીંયા છાત્રાલય ને અહીંયા સ્કૂલ ચાલુ કરી હતી. એ સમયમાં સમાજથી વિરુદ્ધ જઈને, કારણ કે આજે સુવર્ણ સમાજ હતો એ બાપાનો અનુયાયી હતો ઓધવરામ મહારાજનો, પણ એને બાપાએ એ પણ પરવા નહોતી કરી ને એ સમયમાં અહીંયા વણાટકામ, તમારા માટેની બોર્ડિંગ, તમારા માટેનું ભણવાનું, બધી વ્યવસ્થાઓ આ ઈશ્વર આશ્રમમાં થઈ હતી. આ ઈશ્વર આશ્રમના ઇતિહાસ સો એકડા વર્ષોનો હોય. અમારું પેલું ઉમિયા માતાજી, પેલો જૂનો દ્વારો હોય, એના પછી આ બીજો દ્વારો. તો ઓધવરામજી મહારાજ રાષ્ટ્ર સમર્પિત કામમાં રહ્યા, આઝાદીની લડાઈ સુધામાં રહ્યા. આઝાદીની લડાઈમાં બસો છોકરાઓ આપેલા છે ગાંધીજીને. એવું આ અહીંયાનો ઇતિહાસ છે,
આશ્રમ આશ્રમ ઇતિહાસ
આ જૂનો ઇતિહાસ છે, જૂનો ઇતિહાસ
આશ્રમનો ઇતિહાસ છે. એટલે બધી જ્ઞાતિનો આ દરબારે આજે આવ્યા, તમારા સગા આવ્યા, સંબંધી આવ્યા, ઈશ્વર આશ્રમના ઉત્સવનું નામ આવે એટલે તમે બધા એકદમ ભેટ બાંધીને કામ કરવા આવજો ને અહીંયાનો લાભ લેવાય આવજો,
એક સો ટકા
સો ટકા, સો ટકા.
બરોબર ને? છોટ તમને એકદમ બરોબર ને?
ઈશ્વર આશ્રમ ખૂબ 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 આભાર.
કારણ કે વિવિધ ગામોથી આવ્યા હશો બધાએ, તો બધા એને અમારો ઉત્સવનું ખબર પડે, કદાચ પત્રિકા દેવાય ન દેવાય, ખબર પડે એટલે બધાને અહીંયા
હા, સો ટકા.
સો ટકા, સો ટકા.
છૂટી આવવાનું, બરોબર ને? તો આવ્યા તે બદલ તમારી વ્યવસ્થા જાળવી ને
તમારો બી ખૂબ ખૂબ આભાર.
તમારો આભાર, નિમંત્રણ બદલ આભાર તમારો.
અમે એનામાં સહભાગી થયા ને બંને છોકરાને આપણે આશીર્વાદ દઈએ. ઓધવરામજી મહારાજની અહીંયાની દસે દસ પેઢી આશીર્વાદ દે કે જીવનમાં ખૂબ ખૂબ વિકાસ કરે, આગળ વધે ને એવા બંને જોડકાને આપણે આશીર્વાદ દઈએ, બરાબર.
આભાર, આભાર.